અમદાવાદમાં રૂપિયા પચાસ લાખની લૂંટનું કાવતરું નિષ્ફળ. મહેસાણા જિલ્લામાંથી પિસ્તોલ સાથે ચાર આરોપી ઝડપાયા. ગુપ્ત બાતમી આધારે મહેસાણા એલસીબી પોલીસે ભાંડુ ગામ નજીકથી કરી ધરપકડ. મહેસાણા જિલ્લાની લોકલ crime બ્રાન્ચ પોલીસે એક મોટી કાર્યવાહીમાં અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન ખાતે આંગડિયા લાખોની ધાડ પાડવાના પૂર્વાયોજિત કાવતરાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે કાવતરામાં સામેલ આઠ આરોપીઓ પૈકી ચાર શખ્સોને ગેરકાયદેસર હથિયારોને ચોરીના વાહન સાથે ઝડપી પાડ્યા છે. પોલીસે વિસનગર તાલુકા પોલીસ મથકમાં તમામ સામે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા એલસીબી પોલીસ સ્ટાફ રાત્રિ પેટ્રોલિંગમાં હતો, જ્યારે ખાનગી બાતમી મળી. બાતમી અનુસાર ભાંડુ ગામના ગેટ નજીક ચાર માણસો એક મોટરસાયકલ સાથે હાજર હતા અને તેઓ અન્ય સાથીદારો સાથે મળી કાલુપુર રેલવે સ્ટેશન પર આંગળીયા લૂંટ કરવાનો પ્લાન ધરાવતા હતા. આ લૂંટ માટે તેઓ પિસ્તોલો પણ લાવ્યા. બાતમીની ખાતરી કરવા માટે પોલીસ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી ભાંડુ ગામના ગેટ નજીક સર્વિસ રોડ પર પહોંચી અને પોલીસ સ્ટાફે તેમને જ તે જ સ્થિતિમાં ઝડપી પાડ્યા, જેમાં પોલીસે ઠાકુર ગણપત રામકરણ ભાંડુ વિસનગર, રાધેશ્યામ મોતીરામ બાવરી મૂળ રહે પાલિયાસ રાજસ્થાન, જીતેન્દ્ર બોડારામ બાવરી મૂળ રહે મંડાવર રોડ રાજસ્થાન, ઠાકોર અલ્પેશજી જીતાજી વડુ વિસનગરને ઝડપી લીધા હતા. તેમની પૂછપરછ કરતા પકડાયેલ આરોપીએ કબૂલાત કરી હતી કે તેમની સાથે અન્ય ચાર સાથીદારો, જેમાં ઠાકોર આકાશજી રમેશજી પાલજ, આશીષ જાલમજી ઠાકોર પાલજ, મુન્નો બાવરી બેલ્લારા રાજસ્થાન અને બંધવારી બાવરી રાજસ્થાન પણ આ ગુનામાં સામેલ હતા. આ આઠેય આરોપીએ ગઈ રાત્રે ભાંડુ ગામે ભેગા મળી લૂંટ અંગેનો પ્લાન બનાવ્યો. પોલીસે આરોપીઓ પાસેથી મોટરસાયકલ જપ્ત કરી હતી. તેના પર ખોટી નંબર પ્લેટ લગાવેલ હતી. આ વાહન અગાઉ ઉનાવા ખાતેથી ચોરી થયું હોવાનું બહાર આવ્યું હતું.